બેક તો ગિરિમથક ડાંગમાં વરસાદી ઝાપટું પડ્યું અને કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે. ગિરિમથકોના તળેટી વિસ્તારોમાં ધુમ્મસની ચાદર પથરાતા નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. વનરાજી વચ્ચે દ્રશ્યો ચાદર પથરાતા કુદરત સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળ્યા. તો જે પ્રકારે વરસાદ વરસતા ગિરિમથક ડાંગમાં કુદરતી નજારો છે તે જોવા મળ્યો. કુદરત સોળે કળાએ ખીલી ઉઠી હોય તેવા નયનરમ્ય દ્રશ્યો અહીંયા જોવા મળ્યા. ગિરિમથકોના તળેટી વિસ્તારોમાં ધુમ્મસની ચાદર જોવા મળી અને જ્યાં નયનરમ્ય દ્રશ્યો અને આહલાદક વાતાવરણ છે તે જોવા મળ્યું. વનરાશી વચ્ચે દ્રશ્યો પથરાતા કુદરત સોળે કળાએ ખીલી હોય તે પ્રકારના નજારા છે તે અહીંયા જોવા મળ્યા. સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, ગિરિમથક ડાંગમાં પણ વરસાદી માહોલ છવાયો છે, હાલ શું માહોલ જોવા મળી રહ્યો છે ત્યાં?
હવામાન નિષ્ણાંતો જે વરસાદની આગાહી કરી રહ્યા છે, વરસાદ દક્ષિણ ગુજરાતમાં વરસી રહ્યો છે, કારણ કે હવામાન વિભાગે છેલ્લા કેટલાક દિવસથી આગાહી કરી હતી કે દક્ષિણ ગુજરાતના ડાંગ તેમજ વલસાડમાં વરસાદ વરસશે. તેવો જ વરસાદ ડાંગ જિલ્લામાં વરસ્યો હતો અને છૂટો છવાયો વરસાદના કારણે ઘાસ ધુમ્મસ છવાઈ ગયો હતો. ધુમ્મસના કારણે સમગ્ર જે વાતાવરણ છે, વાતાવરણ રમણીય બની ગયું હતું, જેને જોવા લોકો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રના લોકો ખાસ કરીને ચોમાસા દરમિયાન ડાંગમાં આવતા હોય છે અને ડાંગનો વરસાદનો નજારો જોઈને ખુશ થઈ જતા હોય છે. નેહા.
બિલકુલ રાકેશ, જાણકારી બદલ આભાર.